નમસ્કાર મિત્રો, આજે તમારા માટે ખૂબ જ સુંદર એવો બંગલો લઈને આવી ગયો છું. 80 વારનો 3 BHKનો બંગલો છે. વિડીયોને પહેલાં લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તમને આખા બંગલાનો ટૂર કરાવી દઉં છું. પાર્કિંગવાળો બંગલો રહેવાનો છે. આ આગળનું પાર્કિંગ છે અને અહીંયા ગાર્ડન જેવું અરેન્જમેન્ટ કરેલું છે, જે મિની ગાર્ડન જેવું, તે તમે જોઈ શકો છો. આગળ તમે કાર, બાઇક પાર્ક કરી શકો છો. ચલો તમને અંદરથી આખા બંગલાનો ટૂર કરાવી દઉં છું. હવે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રહેવાનો છે તમારો ખૂબ જ સુંદર એવો લિવિંગ રૂમ. એમાં તમે અહીંયા તમને ટીવી યુનિટનું સેટઅપ કરેલું જોવા મળી જશે અને બધી જ દિવાલમાં ટાઇલ્સ લગાવેલી છે. ઉપર યુનિક અને સરસ એવું તમને પીઓપી વિથ લાઇટ સાથે મળી જવાનું છે. સામે ટીવી યુનિટનું સેટઅપ કરેલું છે. આ સાઈડ તમે સોફાનું અરેન્જમેન્ટ પણ કરી શકો છો. અને આ બંગલોમાં શું શું વસ્તુ સાથે રહેવાની છે ને કઈ કઈ વસ્તુ, એ પણ હું તમને વિડીયોના લાસ્ટ સુધીમાં જણાવી દઈશ. અહીંયા તમે સોફાનું અરેન્જમેન્ટ કરી શકો છો. સામે તમને વિન્ડો મળી જશે, તેમાં પણ કર્ટેન્સ લગાવેલા છે. અહીંયા તમે ડાઇનિંગ ટેબલનું અરેન્જમેન્ટ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, બીજી એક વાત પ્રાઇવસી માટેની, તો કિચન અને લિવિંગ રૂમ બંનેની વચમાં તમને કર્ટેન્સ બંને સાઈડ દેખાતા હશે, તો એ બી તમને એક મોટો બેનિફિટ રહેવાનો છે. તે તમે ક્લોઝ કરી શકો છો, તેનાથી પ્રાઇવસી પણ જળવાઈ રહે. લેડીઝ કોઈ વર્ક કરતું હોય કિચનમાં તો તમને એ કર્ટેન્સ પણ ક્લોઝ કરી શકો છો. આ રહેવાનો છે લેડીઝને મનગમતું કિચન, જેમાં તમને એલ શેપમાં પ્લેટફોર્મ મળી જશે. અહીંયા સ્ટેરકેસ રહેવાના છે અને એમની નીચે તમને સ્ટોરેજ માટે સ્પેસ પ્રોવાઈડ થઈ જશે. આ રહેવાનો છે તમારો ફર્સ્ટ બેડરૂમ. આમાં તમને અટેચ વોશરૂમ અને વોશ એરિયા બંને પ્રોવાઈડ થઈ જવાનું છે. સો તમે જોઈ શકો છો, આ રહેવાનો છે વોશ એરિયા એન્ડ વોશરૂમ. ઉપર તમને સેફ્ટી ગ્રીલ લગાવેલી જોવા મળી જશે. એન્ડ આ રહેવાનો છે તમારો બેડરૂમ, એમાં ઉપર પીઓપી કરેલું પણ જોવા મળી જશે. સો ગ્રાઉન્ડ ફ્લોરની અંદર આ બેડરૂમ, કિચન અને લિવિંગ રૂમનું અરેન્જમેન્ટ કરેલું છે. હવે હું તમને ફર્સ્ટ ફ્લોર પર લઈ જઈશ, ત્યાં બે બેડરૂમનું અરેન્જમેન્ટ કરેલું છે. એ બંને બેડરૂમ હું તમને બતાવી દઈશ. કિચન પણ તમે જોઈ શકો છો, ચીમની બધું જ તમને એમાં એઝ it is મળી જવાનું છે. હવે આપણે ફર્સ્ટ ફ્લોર પર પહોંચી ગયા છે, જ્યાં અહીંયા તમે જોઈ શકો છો આ સ્ટોરેજ માટેની સ્પેસ તમને જોવા મળશે. સામે એક બેડરૂમ છે અને એક બેડરૂમ આ સાઈડ રહેવાનો છે. ચલો બંને બેડરૂમને હું તમને વિઝિટ કરાવી દઉં છું. આ રહેવાનો છે તમારો સેકન્ડ બેડરૂમ. આમાં તમને અટેચ વોશરૂમ મળી જશે અને જોઈ શકો છો કે આટલી સ્પેસ તમને જોવા મળશે. એક મોટો બેડ છે, તેમ છતાં પણ પ્રોપર સ્પેસ રહેવાની છે. આ અટેચનું વોશરૂમ અને વોશરૂમમાં પણ આખા વોશરૂમની અંદર ટાઇલ્સ લગાવેલી છે. બેડરૂમની અંદર પણ તમને દિવાલ પર અંદરની સાઈડ ટાઇલ્સ લગાવેલી જોવા મળી જશે. હવે આ મકાનમાં તમારે કલર કામ કરવું હોય ને તો બહારની સાઈડ જ કરવાનું રહે, અંદરની સાઈડ બધા જમાં ટાઇલ્સ લગાવેલી જોવા મળશે. સો આ બેડરૂમની અંદર, સેકન્ડ બેડરૂમની અંદર તમને આટલી સ્પેસ જોવા મળશે. એક વિન્ડો વેન્ટિલેશન માટે તમને જોવા મળી જશે. સામેની સાઈડે તમારો થર્ડ બેડરૂમ રહેવાનો છે. એ બેડરૂમ માસ્ટર બેડરૂમ રહેવાનો છે. એમાં તમને અટેચ બિગ બાલ્કની અને વોશરૂમ મળી જશે.
અહીંયા તમે જોઈ શકો છો કે બેડ રાખતા ત્રણેય સાઈડ એક પ્રોપર સ્પેસ રહેવાની છે. એન્ડ આ રહેવાનું છે તમારું અટેચનું વોશરૂમ. અહીંયા તમે ટીવી યુનિટનું સેટઅપ કરી શકો છો અને બાલ્કની પણ હું તમને બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રહેવાની છે તમારી બાલ્કની અને 150 ફૂટ રિંગ રોડથી તદ્દન નજીકમાં આ બંગલો આવેલો છે. Location પણ હમણાં હું તમને જણાવી દઈશ. પહેલાં તો તમે આ થર્ડ બેડરૂમનો પ્રોપર વ્યૂ જોઈ લ્યો, ત્યારબાદ હું તમને ટેરેસની વિઝિટ કરાવી દઉં છું અને આખા બંગલોની પ્રોપર ડિટેલ આપી દઉં છું કે આમાં કઈ કઈ વસ્તુ એઝ it is રહેવાની છે. હવે ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છે ટેરેસ પર, જ્યાં બંને સાઈડ તમને ટેરેસ મળવાનું છે. આ પાછળનું ટેરેસ છે અને આગળનું ટેરેસ રહેવાનું છે. બંનેની વચમાં તમને સ્ટોરેજ માટેની પ્રોપર સ્પેસ જોવા મળશે. આ આગળનું ફ્રન્ટનું ટેરેસ છે. આમાં તમને ઇલેક્ટ્રિક સોલાર, ગરમ પાણીનું સોલાર એ બધું જ મળી જશે. આ બેક સાઈડનું ટેરેસ રહેવાનું છે, તો ત્યાં તમને કંઈક આટલી સ્પેસ જોવા મળશે. 80 વારનું મકાન છે, 3 BHKનું. હવે આમાં તમને કઈ કઈ વસ્તુ સાથે રહેશે એમની વાત કરું ને તો ગરમ પાણીનું સોલાર, ઇલેક્ટ્રિક સોલાર, ચીમની, પંખા, લાઇટ, પડદા, બે એસી, ટીવી યુનિટ, આ બધું એઝ it is રહેવાનું છે. બાકી તમે એલિવેશન જોઈ શકો છો, જોરદાર એલિવેશનવાળું મકાન છે અને એ પણ રિઝનેબલ પ્રાઇસની અંદર. Location ની વાત કરું તો Raiya Telephone Exchange, near Tata Showroom, Rajkot માં આ મકાન આવેલું છે. અને આ મકાન વિશે વધુ વિગત માટે તમને ડિસ્પ્લે પર Contact નંબર શો થાય છે, ત્યાંથી તમે વધુ વિગત પણ મેળવી શકો છો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને thank you so much.